વડોદરા શહેરમાં આવેલા એક સ્પામાંથી યુવતીનું અપહરણ કરી લૂંટ કરી મારામારી કરીને જે ગંભીર ગુનો આચરવામાં આવ્યો હતો જેનો સમા પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે વડોદરા શહેરના સમાસાવલી રોડ પર આવેલ ફિલિંગ વેલનેસ સ્પામાં એક અત્યંત શરમજનક અને અમાનવીય ઘટના બની હતી જેમાં માત્ર રૂપિયા પાંચ હજારની નજીવી રકમની લેતી દેતીના વિવાદમાં એક યુવતીનું કિડનેપ કરીને નગ્ન કરી તેના પર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવ્યો હતો જે ગુનાનો સમા પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટેક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં આવ્યો ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં ને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો એ પ્રકારની એમની ફરિયાદ છે સાહેબ તાંદરજામાં ક્યાં લઈ ગયા હતા અલગ અલગ વિસ્તારે માં લઈ ગયા હતા અને આરોપીના ઘરે પણ લઈ ગયા હતા એ પ્રકારની એ બેનની ફરિયાદ છે જ્યાં જ્યાં બે જ્યારે માર મારવામાં આવ્યો છે તે લોકો સામે પણ કાર્યવાહી કોઈ થશે તપાસમાં જે જે આરોપીઓનું નામ અત્યાર સુધી જાણવામાં આવ્યા છે જે બહાર આવ્યું છે એમાંથી તમામ જે સંકળાયેલા હતા એ ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે સાથે એક ખાસ કેનો મહત્વનો સવાલ છે કે આવા કુણા ખાતરામાં જે સ્પા ચાલી રહ્યા છે અને માત્ર 6-6500 ની લેતી દેતીમાં આ રીતનું વર્તન કરવું તે કેટલું યોગ્ય બિલકુલ બેનની જે ફરિયાદ છે ભોગ બનનાની એના ઉપર કાર્યવાહી કરવામાં ખૂબ જ સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા તમામ પાસાઓને લઈને વિગતવાર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે અને જે કોઈ પણ આ બનાવમાં સામેલ હશે એ તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે માર મારવામાં આવ્યો વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે તેમાં તેમને માર મારવામાં આવેલો છે જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે